ભારત રત્ન કવિ, આદર્શ રાજકારણી અને ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની માનમાં ભારતમાં દર વર્ષે તેઓની તારીખ પચીસ ડિસેમ્બરના રોજ જન્મજયંતિ સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. ભારત રત્ન કવિ, આદર્શ રાજકારણી અને ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના માનમાં ભારતમાં દર વર્ષે તેઓની પચીસ ડિસેમ્બરના રોજ જન્મજયંતિ સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની સ્મૃતિ શહેરીજનો માટે કાયમી બની રહે તે અર્થે તેમના જીવન ચરિત્ર પર આધારિત પ્રદર્શન તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ચોક સ્થિત ઐતિહાસિક કિલ્લાના સંકુલમાં આવેલ આર્ટ ગેલેરી કમ એક્ઝિબિશન હોલ ખાતે આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં માન્ય કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર સી આર પાટીલ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સદર પ્રદર્શનનો શુભારંભ માન્ય કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર સી આર પાટીલના વરદ હસ્તે થયો હતો. કાર્યક્રમમાં સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, ધારાસભ્ય અરવિંદભાઈ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, વિવિધ સમિતિના અધ્યક્ષો, સદસ્યો, મીડિયાના મિત્રો, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા અને પ્રદર્શનને સફળ બનાવ્યું હતું.
નમસ્કાર. સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની આજે સોમી જન્મ જયંતિ છે. આખા દેશમાં ઘણા બધા નેતાઓ એમણે વર્ષો સુધી કામ કર્યું હશે, લોકપ્રિયતા પણ મેળવી હશે, પરંતુ એક નિર્વિવાદ, એક અજાત શત્રુ, દરેક પાર્ટીમાં એમના સમર્થકો, એવું એક વ્યક્તિત્વ એટલે અટલ બિહારી વાજપેયીજી. અટલ બિહારી વાજપેયીજી એક સ્પષ્ટ વક્તા હતા, એક કવિ હતા, સંઘના પ્રચારક હતા, સંઘ દ્વારા સેવા કરવાની વૃત્તિ સાથે દેશ માટે સમર્પિત હતા. એક રાજકીય કોને ભરી આવડત લઈને રાજકારણ કરતા હતા અને છતાં કોઈને નુકસાન ન થાય, દેશનું હિત જ થાય એ પ્રકારની ઉજ્જવળ ભાવના સાથે કામ કરતા હતા. જેમણે પોતાના કાર્યકાળમાં અને કાર્યકાળ પછી પણ સતત લોકપ્રિયતા મેળવી. એમની વાકછટાને કારણે, એમની ચતુરાઈ અને શબ્દનો ભંડાર જેમની પાસે હતો એના કારણે એમણે આખા દેશ અને દુનિયામાં લોકપ્રિયતા મેળવી હતી. કોંગ્રેસના શાસનમાં જ્યારે દેશ માટેની રજૂઆત કરવાની વાત આવી ત્યારે પહેલીવાર કોંગ્રેસના પ્રધાનમંત્રી શ્રી નરસિંહ રાવજીએ વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીજી ઉપર ભરોસો કરીને એમને એનું નેતૃત્વ સોંપ્યું, જે કામ પણ અટલજીએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. કારગિલ યુદ્ધ હોય એમાં પણ દુશ્મનોને પછાડવા કારગિલ યુદ્ધ જીતવું એ પણ એમના સમયમાં થયું હતું. જે રીતે એમના વિશ્વાસને ઠેસ પહોંચાડી તેના કારણે દુઃખી પણ હતા, પરંતુ મક્કમ નિર્ણય લેતી વખતે પણ એમણે પાછી પાની કરી નથી. અણુ પરીક્ષણ વખતે પણ દેશ અને વિદેશમાંથી કયા પ્રકારના રિએક્શન આવશે એની ભલીભાંતિ જાણકારી હોવા છતાં પણ દેશને અણુશક્તિ અપાવવા માટેના નિર્ધાર સાથે એમણે એક બે નહીં ત્રણ ત્રણ અણુ પરીક્ષણ કર્યા હતા, જેના કારણે અમેરિકા સહિત ઘણા બધા દેશોએ ભારત સાથેના સંબંધો કાપીને એની પર પાબંદી મૂકી હતી, પરંતુ એમણે શરણાગતિ સ્વીકારી નહોતી. એ પ્રકારનું આ વ્યક્તિત્વ ધરાવતા અટલ બિહારી વાજપેયીજીની આજે સોમી જન્મજયંતિ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું અને અમે સૌ એમણે કરેલા પદચિહ્નો ઉપર આગળ ચાલીને એમની જે સેવા કરવાની ભાવના હતી એને પણ ધ્યાનમાં રાખીને આ દેશના હિતમાં જે કોઈ નિર્ણય કરવા પડે એ કરવા માટે અમે બધા કટિબદ્ધ છીએ એવો અમે સંકલ્પ પણ કરીએ છીએ. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ એમણે એક નિર્ણય કર્યો છે કે કતારગામ જે ઓડિટોરિયમ છે એમાં પણ અટલ બિહારી વાજપેયીજીનું નામ આપવું અને ડાયો
Biodiversity biodiversity park.
ડાયોક્સી Biodiversity park એને પણ અટલજીનું નામ આપવા માટેનો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. હું એ બંનેને આવકારું છું. મહાન પુરુષોના પ્રતિમાઓ, મહાન પુરુષો દ્વારા એમના નામે બનેલા અનેક ઇમારતો, એમાંથી પણ આપણી આવનારીને આવનારી પેઢીને પ્રેરણા મળતી હોય છે.
અને એ પ્રેરણા સતત મળતી રહે એના માટે આ પ્રકારના નામ સાથે જોડીને પણ એમને જીવંત રાખવા પડે. અટલજી એ દરેકના મનમાં જીવંત છે, એમણે કરેલા કામોને કારણે જીવંત છે. એમને વ્યક્તિત્વ, એમનો સ્વભાવ, એમની વાણી, એના કારણે પણ એ લોકોના મનમાં આજે પણ જીવંત છે. એવા વ્યક્તિનો આજે સ્વામી જન્મ જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ એમને આજે સવારે અહીં એમનો જે ફોટોની પ્રદર્શની રાખી હતી એ કાર્યક્રમ કરીએ છીએ. સાંજે પણ અમે કાર્યક્રમ કરીએ છીએ. આખા દેશમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે સવારે જ એમણે એમનો કાર્યક્રમ પણ કર્યો છે અને દરેક સાંસદો પણ કરવાના છે. ધન્યવાદ.